લોખંડી પુરુષ શ્રી સરદારના નામે 20-20 વર્ષ સુધી રાજકીય રોટલા શેકી રાજની સિંહાસને બેસનારા લોકો, જે પાર્ટીને મુખ્યત્વે બળ પૂરું પાડનારા પાટીદાર અને ક્ષત્રિય સમાજ 24ની ચૂંટણીએ પડકાર બનીને ઉભર્યા ત્યારે સૌ પ્રથમ પાટીદારો અને ક્ષત્રિયોની વચ્ચે વર્ગ વિગ્રહ પેદા કરવાનો પ્રયાસ થયો. બંને સમાજોએ ખૂબ સંયમથી આ અવરોધને ખાળ્યો. તો હવે પાટીદારોની વચ્ચે ક્યાંય ફૂટ પડાવી અને રાજકીય રોટલા શેકવાનો હીન પ્રયાસ કરી રહ્યા હોય એવું મને લાગી રહ્યું છે. મને ગર્વ થાય કે હું મા ખોડલનો વંશ અને શ્રી સરદારનો સાચો વારસ છું. પણ ગઈકાલે